જવાબદારી નામની મજબૂરી નડે છે સાહેબ, નહીતર દુનિયાનો કોઈ બાપ પોતાની ઢીંગલીને પારકા ઘરે વિદાય ના કરે. માએ નાનપણમાં એક વાત કહી હતી, સામેવાળો સુખી હોય તો આમંત્રણ વગર જાવું નહીં અને દુઃખી હોય તો નિમંત્રણની વાટ જોવી નહીં. જીવનમાં બની શકે તો માંગણી કરતાં લાગણીને વધારે માન આપજો, કેમ કે સંબંધોને હંમેશા સાચવવાના હોય છે સાહેબ, વાપરવાના નહીં. તૂટેલા સંબંધો ઘણું બધું શીખવાડતા હોય છે, પણ તેની ફી બહુ ઊંચી હોય છે. જીવનમાં જો તમારી પાછળ બોલનારા નહીં હોય ને સાહેબ, તો તમે ક્યારેય આગળ નહીં વધી શકો. સારા માણસો શોધવા જઈશું તો થાકી જઈશું, પરંતુ માણસમાં સારું શું છે તે શોધીશું તો ફાવી જઈશું. મિત્રોને પારખવા હોય તો ગાઢ અંધકારમાં પારખજો, દિવસના અજવાળામાં તો કાચના ટુકડા પણ ચમકે છે. માણસ ઓળખતા શીખો, નહીંતર સારો માણસ પણ ખરાબ બનીને તમારાથી દૂર થઈ જશે. માતૃભાષાની મીઠાશ તો જુઓ, ખારા નમકને પણ આપણે મીઠું કહીએ છીએ. જીવનમાં એક મિત્ર તો એવો હોવો જ જોઈએ જેને દિલ ખોલીને બધી વાત કરી શકાય. કદર તો હંમેશા કિરદારની હોય છે સાહેબ, બાકી કદમાં તો પડછાયો પણ માણસ કરતાં મોટો હોય છે. દરેક પગથિયે ઈચ્છાની બલી ચડે છે ત્યારે જ કોઈ સફળતાની સીડી ચડે છે. આપણે આપણું ધારેલું કરી શકીએ એ આપણી હોશિયારી, લોકો એમનું ધારેલું આપણી સાથે ન કરી જાય એ આપણું મનોબળ. દુઃખ આવ્યું અને આવતું રહેશે, છતાં સવારે સુખ શોધવા નીકળી જાય એનું નામ જિંદગી. પહેલી બેન્ચ પર બેસનાર ત્યાં સુધી જ હોશિયાર હોય છે જ્યાં સુધી છેલ્લી બેન્ચવાળો હરીફાઈમાં નથી ઉતરતો. જે જતું રહ્યું એ પાછું આવવાનું નથી અને જે આપણું છે એ ક્યારેય જવાનું નથી.
અર્પણ કોઈને એવી રીતે થવું કે એને સમર્પણ કરવું જ પડે. આ દુનિયામાં ખુશનસીબ માત્ર એ જ છે જે પોતાના નસીબથી ખુશ છે. પૂર્ણવિરામ એ માત્ર અંત જ નથી, નવા વાક્યની શરૂઆત પણ હોઈ શકે છે. પરિસ્થિતિ માણસને ઉંમરથી પહેલા સમજદાર બનાવી દે છે. મીઠા શબ્દોના ખાલી બે ટીપાં સંબંધોને પોલિયો થતા અટકાવે છે. મિત્રો, દરરોજ સવારે આવા નવા નવા ગુજરાતી સુવિચારના વિડીયો માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.